નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 3 ફેબ્રુઆરી, વાર શનિવાર. આજના નવા બજાર ભાવ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં લાઇક કરી નાખજો અને ચેનલમાં અંત સુધી બને રહેજો, કારણ કે રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ મિત્રો, આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની. પણ જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો સૌ પહેલાં થરા માર્કેટ યાર્ડમાં રાયડાનો ભાવ 950થી 960 રૂપિયા, ગુવારનો ભાવ 1010થી 1012 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1130થી 1151 રૂપિયા, રાજગરો 1641થી 1670 રૂપિયા, બાજરી 422થી 450 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 470થી 610 રૂપિયા, કપાસના બજાર 1400થી 1420 રૂપિયા. તો ખેડૂત મિત્રો, થરા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવા મારી વિનંતી. ત્યારબાદ થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ આગળ આપણે. ખેડૂત મિત્રો, થરાદ માર્કેટ યાર્ડમાં આજે જીરાનો ભાવ 5400થી 6200 રૂપિયા, રાયડો 965થી 1010 રૂપિયા, ગુવાર 970થી 1020 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1121થી 1148 રૂપિયા, બાજરી 430થી 481 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે થરા અને થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. આજે તારીખ 3/2/2024, વાર શનિવાર. આજના 100% સાચા બજાર ભાવ. અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી રોજે રોજ તમારા યુટ્યુબમાં જોવા મળી રહેશે નોટિફિકેશન દ્વારા. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સરસ મજાની એવી કોમેન્ટ કરી નાખજો.